હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? બધા મજામાં હશો તેવી આશા અને શુભેચ્છાઓ. બાપાના દર્શન કરી લેશું. હરી હરી, જય શ્રી કૃષ્ણ બધાને. તો 9 વાગી ગયા છે અને નાસ્તા પાણી થઈ ગયા છે, છોકરાઓને રજા છે. મારો યોગાનો ટાઈમ થઈ ગયો છે, તો હવે હું જાઉં છું નીચે. છોકરાઓ સૂતા છે, રજા છે એટલે. તો હવે યોગામાં જઈશ. હારો હાલો બા, જય શ્રી કૃષ્ણ.
4 1 5 1 6. બે હાથ સીધા. 1 2 1 2 1 3 1 4 1. આંખો બંધ. 1 મિનિટ મેડિટેશન. આજ્ઞા ચક્ર પર ધ્યાન કેન્દ્રિત.
તો હવે યોગામાંથી આવી ગઈ છું અને હવે જે મલાઈ મેળવી હતી હવે તેમાંથી માખણ કરી લઈશ. તો ફ્રેન્ડ્સ, માખણને ગેસ ઉપર મૂકી દીધું છે અને માંડ્યું છે ઓગળવા. 12:30 થયા છે, તો જમી લીધું છે અને જમવામાં કાંઈ બતાવવા જેવું નહોતું એટલે નથી બતાવ્યું. સવારમાં ભાખરીની ચા હતી, માખણને તો વઘારેલા મુઠિયા જે કાલ બનાવ્યા હતા દૂધીના, તો તે વધ્યા હતા, તો તે અત્યારે બાંદાદાએ દહીં ભેગા ખાધા અને ભાખરી થોડોક બટકો વધી હતી તો એ મેં ખાધી અને થોડાક મુઠિયા ખાધા. તો ભૂખ નથી, છાશ પી લીધી સરસ ઠંડી 2 ગ્લાસ, એટલે જમવામાં એ જ હતું બધું. સાતમ પૂરી કરી એના જેવું હતું. એટલે હવે હમું નમું કરીને રૂમમાં આવ્યા છીએ. તમારે કેવી ગરમી છે જરૂરથી કોમેન્ટ કરજો. અમારે તો હજી બહુ ગરમી છે, વરસાદ પડું પડું થાય છે પણ આવતો નથી. ઝીણી ઝીણી ધારે વરસાદ પડે છે. તો આ બાજુ 5:30 થયા છે. રૂહીબેન ગુલ્ફી ખાય છે ઘરની હોમમેડ. કે ઠંડી છે ને બેટા? અને હું આ બાજુ ચણ ચણ ચકલી કરવા બેઠી છું.
ચણાની દાળ. રૂહી અમારે એવું આવતું, ચણ ચણ ચકલી ચણાની દાળ તું, એવું કંઈક આવતું આગળ. આ બાજુ બા દાદા માટે ચા મૂકી દીધી છે. તો હવે તુલસી નાખી દઈશ અંદર ચામાં. સાંજે તુલસીવાળી ચા, સવારે આજે કઈ રીતે આદુવાળી ચા, પણ વીડિયો નહોતો થઈ શક્યો. હવે ગ્રીન પડદા ખોલી લઈશ. આપણી મસ્ત તુલસીવાળી ચા બિલકુલ રેડી છે. તો મસ્ત ચા થઈ ગઈ છે. આવજો. લે, એટલી વારમાં તો તળા પડી પડવા માંડ્યો. આ બાજુના જ ફોરા છે. હોય, પેલા રૂમમાં બંધ કર્યું, કેવો અવાજ આવે હે, કેવો મોટા મોટા ફરે. બંધ કર બેટા બાયણા. અહીંયા જરીક ભલા હતો છોડવાને વરસાદનું પાણી મળી જાય. લાઈટ વહી ન જાય તો સારું. શું નિર્વા? જો નિર્વા, વરસાદ આવ્યો બચ્ચો.
મમ્મીને કેમ ન ઉઠાયા?
શું માં દીકુ? દરવાજાના કાચ ભરાઈ ગયા. તું કેમ રોવસ નિર્વા? જાવું હે વરસાદ બનાવવા જાવું હે? હાલો તો જાય, હાલો જાય, હાલો. દીદીને કહું આવે એમ, બધાને આવવાનું જ છે, બધાય આવવાનું હો. હાલ દીદી, હાલ જલ્દી ઊભી થા. બસ આવી ગઈ, આવી ગઈ, હાલ. તો મસ્ત વરસાદમાં નાઈને આવી ગઈ છું. નિર્વાને વેલી નાઈને ઉપર મોકલી દીધી હતી, ભૂખ લાગી હતી એટલે ટીવી જોવે છે. રૂહી તો હજી નીચે જ છે, બધી ફ્રેન્ડ્સ ભેગી રમે છે. તમે કોઈ વરસાદમાં નાવો છો કે નહીં, જરૂરથી કોમેન્ટ કરજો. અમે તો આટલી વખતમાં ત્રીજી વાર ગયા બધા ફ્રેન્ડ સર્કલ ભેગા નાવા.
તો આ બાજુ દીવાબત્તી થઈ ગયા છે અને 7:15 થયા છે.
શ્રી ગુરુ ચરણ સરોજ રજ નિજ મન મુકુર સુધાર.
યે પપ્પા આવી ગયા. નીરો નાઈ નાઈ કેવા ગઈ હતી કીધું.
હા, મજા આવી. ક્યાં નીચે?
તમારી બાજુ વરસાદ હતો?
હા હા, જો.
તો આજે હવે શું બનાવું તે વિચારશું.
વરસાદ આવી રહ્યો છે.
આજ તો કાંઈક નવીન નહીં પણ જલ્દી બનાવશું, કેમ કે મેચ છે આજ ફાઇનલ.
ફાઇનલ છે આજે કમ્પ્લીટ.
કેટલા વાગે ચાલુ થશે રાહે?
8 વાગે.
8 વાગે થઈ જશે? તો આજ કેવો આવો ટાઈમ છે?
યુએસએમાં છે ને?
તોય આવો ટાઈમ દર વખતે મોડું હોય એમ.
હા, ના, એટલે 8 પછી ટોસ કરે ને એમ ટાઈમ લાગે.
હા, 9:30 થઈ જશે.
ના, 9:30 તો નહીં, પણ 6:30 9 જેવું થઈ જાય ચાલુ થાય.
ત્યાં સુધી નવરા થઈ જાય.
હા,
હાલો, ભૂખ લાગી ગઈ? હજી ખાધું, વાટકો પૂરો કર્યો,
બે હાલો, બીજી વાર દઈ દીધો. માં કે ભૂખ લાગી મમ્મી.
વાટકો પૂરો કર્યો હજી તો. હવે પાછી મમ મમ ખાવાનું હો.
હાલો, હમણાં કરું. હાલો, શું કરું?
તો પછી આજે આવી રીતના વઘારેલી ખીચડીનો પ્લાન કરેલો છે. મસ્ત વટાણા, દાણા, તુવેરના લીલવા બધું નાખીને. છોકરાઓ
ઓ બટુ,
જોવે છે.
હવે મૂકી દો, મેચ છે આજે ફાઇનલ. ટાઈમ પૂરો હોય તમારે મોબાઈલમાં જોવા આજે. Okay okay.
આ તો જોવે જ છે મોબાઈલ પટી તો.
નિર્વાદ મોબાઈલમાં જોવે, રૂહીનું હાલતું તો આમાં.
Ruhi, India Africa T20 world કપનું final છે હો. ના, ઉભા રહેજો.
તો પપ્પા શું કહે પપ્પા?
એ ટોસ ઇન્ડિયા જીત્યું અને બેટિંગ લીધું છે.
બરાબર.
સેમ ટીમમાં કાંઈ ફેરફાર નથી આપણે.
હા હા, ટોસ જીતી ગયા.
હવે 8 વાગે મેચ ચાલુ થશે.
બરાબર,
5 મિનિટ પછી.
સરસ. તો આ બાજુ રાકેશે ટીવી ઝડપી લીધું છે, કાઉન્ટડાઉન ચાલુ છે.
ઇન્ડિયાની બેટિંગ, ટોસ જીતી લીધો છે.
યસ, એ તો હમણાં વાત થઈ ને આપણે.
8 મિનિટમાં નેશનલ એન્થમ ચાલુ થશે.
હા, તો આ બાજુ રૂહીબેનને તો ખીચડી ન ભાવે એટલે તેણે ખીચું કીધું છે. તો ખીચાનું પાણી સરસ હવે ઉકળી ગયું છે. આ બાજુ કઢી સરસ ઉકળી ગઈ છે. આ બાજુમાં ખીચડીની વરાળ નીકળી ગઈ છે મસ્ત.
વંદે માતરમ, ભારત માતા કી જય.
બંને છોકરાએ સરસ એન્થમ આપણી ગાઈ, સ્ટેન્ડઅપ સાવધાન રહીને. અત્યારે વિડીયો નહોતો કરી શકાણો, કેમ કે આપણે તેનું મર્યાદા રાખીને સાવધાનમાં ઊભી હતી હું પણ. તો આ બાજુ મસ્ત રૂહીબેનનું ને નિર્વાનું ખીચું થઈ ગયું છે. હવે આજ તો પેલા રૂમમાં બેસવાનું છે, ટીવી આગળ.
નીચે રાખો.
અહીંયા બીજે ચકેડું કરીને બેસી જાય.
હા, અહીંયા બેસી જાઓ.
છોકરા અહીંયા ઉપર બેસી જશે.
આ બાજુ વિકેટ પડી, રોહિત શર્મા ને કેચ આઉટ થઈ ગયો.
રોહિત શર્મા ગયો.
અને આ બાજુ અમારે પ્લેટ બની ગઈ છે ખીચડી ને કઢી. દાદાને રૂઈના ખીચામાંથી જે મરચાં નીકળે એ બધા આપી દીધા છે. બહારની પ્લેટ. હવે જમી લેશું. છોકરાઓ રમે છે ઘર ઘર ને પછી પાછું લાઈન કરી છે રમકડાની.
રોવા માંડ્યો, રોવા માંડ્યો બીજો.
શું કરે? હા, નીકળજો બધા. જાઉં છું. ભારત માતા કી જય બોલાવો.
કે ફટાકડા ફોટો ને ત્યારે
હે, ભારત માતા કે
જય.
That is not
હવે આ કોણ આવી
Some distance.
I understand.
Well balanced, the most well balanced.
ICC Director. Congratulations to India, led by Rohit Sharma. ICC Men's T20 Cricket World Cup Champions 2024.
विजेता वही जो हार न माने, विश्व विजेता वो जो दुनिया के सामने अड़ जाए। ये टीम इंडिया अड़ी है, ये टीम इंडिया लड़ी है। ये खिताब सबसे बड़ा है, भारतीय क्रिकेट के इतिहास में नया कोहिनूर जड़ा है। ये जश्न की रात है, ये सेलिब्रेशन का वक्त है। 13 साल का वो लंबा इंतजार बिल्कुल वनवास की तरह, पिछले 12 महीनों में तीसरा आईसीसी फाइनल था टीम इंडिया का। आखिरकार कोरिबी के उस लड़के ने आज बारबेडोस में भारत का तिरंगा लहराया। ये तोहफा है दुनिया भर से टीम इंडिया के दीवाने फैंस के लिए। ये गिफ्ट है कोच राहुल द्रविड़ के लिए। ये इंस्पिरेशन है उन युवाओं और बच्चों के।
તો ફ્રેન્ડ્સ, જબરજસ્ત મેચ જામી અને જોઈ મજા પડી ગઈ, જીતી ગયા, સરસ ટ્રોફી હાથમાં આવી ગઈ. હવે હુઈ જાશું, ઓલમોસ્ટ 12:30 થઈ ગયા છે. છોકરાઓને સુવડાવી દઈએ. ચાલો, રૂહીબેનને ઊંઘ આવે છે ખાસ. તો મિત્રો, આશા રાખું છું કે તમને મારા આ બ્લોગમાં બહુ જ મજા આવી હશે. મજા આવી હોય તો લાઇક કરજો, તમારા પરિવાર મિત્રોમાં શેર કરજો. અને હા ફ્રેન્ડ્સ, તમે મારી ચેનલ ઉપર નવા હોય અથવા તો હજી સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, બાજુમાં આપેલા બેલ આઇકન ઉપર ક્લિક કરજો. તો ફરી મળીશું એક નવા જ vlog સાથે, ત્યાં સુધી આવજો. Thank you, by, જય શ્રી કૃષ્ણ.